ધોરાજી યુનિક સ્કૂલ ઓફ સાયન્સ ઉડાન દ્વારા વિદ્યાર્થીઓનો વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ તથા પ્લે હાઉસ તેમજ કેજીના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમની કૃતિઓ તેમજ રામ મંદિર થીમ પર ડાન્સ રજૂ કર્યો છે. ધોરાજી યુનિક સ્કૂલ ઓફ સાયન્સ ઉડાન દ્વારા વિદ્યાર્થીઓનો વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ તથા પ્લે હાઉસ તેમજ કેજીના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમની કૃતિઓ તેમજ રામ મંદિર પર થીમ ડાન્સ રજૂ કર્યો. અનેરું આકર્ષણ હતું તથા ધોરણ 1થી 12ના તેજસ્વી તારલાઓનું સન્માન શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં ધોરાજીના નામાંકિત મહેમાનો ધોરાજી ઉપલેટા ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા, ભાજપ અગ્રણીય વીડી પટેલ, દિનેશભાઈ અમૃતિયા, રાજુભાઈ બાલધા, વિનુભાઈ માથુકિયા, કૌશિકભાઈ વાગડિયા, રમણીકભાઈ ટોપિયા તેમજ જૂનાગઢના કેજે હોસ્પિટલના નામાંકિત ડોક્ટર મૌલિક ઝાલાવાડિયા, ધોરાજી શહેર નામાંકિત સ્કૂલના ટ્રસ્ટી, ધોરાજી વકીલ મંડળના પ્રમુખ વીવી વઘાસિયા, સામાજિક કાર્યકરો તેમજ જૂનાગઢ જીઆઈડીસીના પ્રમુખ ભરતભાઈ શિરોયા, બટુકભાઈ કંડોળિયાએ હાજરી આપી. કાર્યક્રમને સફળ બનાવવા માટે યુનિક સ્કૂલના તમામ સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમનું સમગ્ર સંચાલન કુલદીપભાઈ વઘાસિયા તેમજ કોમલબેન ત્રિવેદી દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સ્કૂલના ટ્રસ્ટીઓ શ્રી સીવી વઘાસિયા સાહેબ, મહેશભાઈ પટેલ, તેવી હિરપરા, જયદીપ વોરા, રોહિતભાઈ લકડ, ભાવેશભાઈ હિરપરા તેમજ ધોરાજી શહેરના પત્રકારોએ પણ આ કાર્યક્રમનો સારો પ્રતિસાદ આપેલો હતો.
રોલ.
યુનિક સ્કૂલ ધોરાજી શૈક્ષણિક વર્ષ 2022-23ના, એટલે કે ગત વર્ષના જે વાર્ષિક પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓએ નંબર મેળવેલા હતા તેઓને આજ રોજ યુનિક સ્કૂલ તરફથી શિલ્ડ તેમજ આકર્ષક ગિફ્ટ એનાયત કરવામાં આવેલી હતી. તેમાં મોટા મોટા રાજકીય આગેવાનો તેમજ યુનિક સ્કૂલનો સંપૂર્ણ સ્ટાફ એ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેમાં ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓએ પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ અહીં પરફોર્મન્સ બતાવેલું હતું. તેમજ સ્કૂલ તરફથી જે ગયા વર્ષમાં તેમજ આગળ જે વિદ્યાર્થીઓ ભણીને અહીંથી જતા રહ્યા છે તેઓને પણ બોલાવી અને તેઓનું પણ સન્માન કરવામાં આવેલું હતું. Komal Trivedi, principal, Dhoraji unique school.
Roll.
હાલો, આજે યુનિક સ્કૂલ ઓફ સાયન્સનું એન્યુઅલ ફંક્શનનો કાર્યક્રમ સાંસ્કૃતિક ભવનમાં રાખવામાં આવેલો હતો, જેની અંદર યુનિક સ્કૂલના બાળકોએ અવનવી કૃતિઓ રજૂ કરેલી હતી અને સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. તેની સાથે સાથે ધોરણ 1થી 12માં નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન શિલ્ડ વિતરણ દ્વારા પણ કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમને દીપાવી ઉઠવા માટે ધોરાજીની જનતામાં આગેવાનો, ડૉક્ટરો, વકીલો અને વાલીઓએ હાજરી આપી અને કાર્યક્રમને ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે પરિપૂર્ણ કરેલો હતો.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.